ચાલો ગાઈસ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને સ્ટોક માર્કેટની અંદર જે આપણા ઇન્ડિયાના શેર બજારની અંદર ઓલરેડી લિસ્ટેડ કંપનીઓ છે અને ભવિષ્યની અંદર કે ભાઈ આવનારા ડિકેડ્સની અંદર કે ભાઈ દસ વર્ષ વીસ વર્ષની અંદર જે કંપનીઓ ગ્રોથ કરવાની છે ને એ કંપનીઓના નામ લેવાનું છું, બરોબર? પરંતુ બાય કરવાની, સેલ કરવાની અથવા તો હોલ્ડ કરવાની કોઈ પણ પ્રકારની ભલામણ નથી કરતો. ખાલી કંપનીઓ ગ્રોથ કરવાની છે ને એના વિશેની વાત કરવાની છે. ઓનલી ફોર એજ્યુકેશન પર્પઝ માટે જ બનાવું છું, બરોબર, આ વિડીયો. તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને વિડીયો જો તમને ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર? સૌથી પહેલી કંપની કે ભાઈ ભારતના શેર બજારમાં જે મોટામાં મોટી હાઈ ગ્રોથ કંપનીઓ હોય એવી કઈ, જે કંપનીઓની અંદર લોકોને વિશ્વાસ પણ છે અને શાયદ કંપનીઓ મોટી પણ છે, ઘણી ખરી મોટી. કેમ કે જેટલી કંપની મોટી હશે અને જેટલી જૂની હશે ને એટલો લોકોને એની ઉપર ભરોસો હશે. કેમ એનો જે ટ્રેક રેકોર્ડ હોય ને એ લાંબો સારો બની ગયો હોય ઓલમોસ્ટ. અને કંપની જ્યારે મોટી હોય ને ત્યારે એમ સમજી લેવાનું કે ભાઈ એ કંપનીએ મોસ્ટ ઓફલી ઘણો બધો સમય જોયેલો છે, સારો મોળો નાનો મોટો જાડો પતલો તમે જે ગણો ને તો આ વસ્તુ સારામાં સારી કહેવાય કોઈ પણ કંપની માટે કે ભાઈ કંપની મિનિમમ પાંચથી દસ વર્ષ જૂની હોય ને એવી કંપનીમાં જ રોકાણ કરાય એટલીસ્ટ. અને બને ત્યાં સુધી મીડિયમ નાની હોય ત્યાં સુધી ચાલે અને બાકી લાર્જ કેપમાં જો તમે તમારી સેફટી માટે જાઓ તો પણ ખોટું નથી, ઓકે? તો સૌથી પહેલી કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, મુકેશ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. આ કંપની છે ને જીઓ અને રિટેલ, રિટેલનું કોઈ પણ મોસ્ટ ઓફલી કામ ઘણું ખરું લઈ લીધું છે હાથ ઉપર. રિટેલ સેક્ટરની અંદર આ કંપનીએ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, બરોબર, સારામાં સારું, અને અત્યારે ગ્રોથ પણ કરે છે. ત્યારબાદ જીઓ ટેલિકોમ સેક્ટરની અંદર છે અને એની અંદર તમારી મોનોપોલી તમને ખબર છે. એની અંદર આ કંપનીની મોનોપોલી તમને મોસ્ટ ઓફલી લોકોને ખબર છે કે ભાઈ જીઓ અને એરટેલ આ બંને મોનોપોલી ધરાવે છે, ડુયોપોલી થઈ ગઈ છે એક પ્રકારે કે ભાઈ આ બે ડિસાઇડ કરે કે ભાઈ કેટલો રિચાર્જનો ભાવ રહેશે, તો આ બંનેમાં ગ્રોથ સારામાં સારો રહેશે, બરોબર? રિટેલમાં તો છે જ તે. ત્યારબાદ જીઓ ટેલિકોમ સેક્ટરની અંદર, ત્યારબાદ green renewable energy, green energy, આની અંદર બે હજાર પચીસથી બે હજાર પાંત્રીસની અંદર આ જે દસ વર્ષ છે ને એની અંદર આ કંપની ભારતની સૌથી મોટી ગ્રીન એનર્જી માટેની કંપની બનવાનો પ્રયાસ કરવાની છે અને રોકાણ પણ સારામાં સારું કરેલું છે, મિનિમમ પચાસ હજાર કરોડથી ઉપરનું. તો આ રોકાણ કાંઈ નાનું ન કહેવાય. એટલામાં છે ને સ્મોલ કેપ કંપનીઓ દસ બાર બની જાય, એટલું રોકાણ ખાલી એક કંપનીમાં કરેલું છે મુકેશભાઈ. તો આ કંપની પણ ભવિષ્યમાં સારામાં સારો રિસ્પોન્સ આપશે, ગ્રોથ કરશે જ તે હજી, ભલે કંપની ગમે એવડી મોટી હોય. આપણે સ્કોપ જોવાનો હોય કે ભાઈ ભારત દેશની અંદર અત્યારે કઈ વસ્તુ ઘટે છે અને જે વસ્તુ ઘટે છે એ સેક્ટરની અંદર કઈ કંપની છે અને સિરિયસલી કેટલું કામ કરે છે, આ વસ્તુ જોવો ને તો તમને ખબર પડે કે ભાઈ કંપની કેટલો ગ્રોથ કરી શકે એમ છે, કંપનીનું ભવિષ્ય એની પાસે છે કે નહીં, ખાલી દેખાડવા ખાતર તો નથી ને. તો આ જગ્યાએ ખબર પડે કે ભાઈ દસ વર્ષની અંદર એને ટાર્ગેટ ડિસાઇડ કરેલો જ છે, દસ વર્ષની અંદર ટોપ ટેનની અંદર આવવાનું છે, મતલબ કે ફર્સ્ટ નંબર ઉપર. મુકેશભાઈ છે તો કાંઈ નાનું સપનું તો જોહે નહીં, એ સેક્ટરની ફર્સ્ટ નંબરની કંપની બનાવીને જ રહે બને ત્યાં સુધી.
બીજા નંબર ઉપર છે ભારતી એરટેલ. એરટેલ કંપની વિશે પણ મેં તમને એરટેલ કંપની વિશે પણ મેં તમને કહી દીધું કે ભાઈ ડિયોપોલી છે, ટેલિકોમ સેક્ટરની અંદર ડિયોપોલી છે. જીઓ અને એરટેલ આ બંને સર્વશ્રેષ્ઠ ટોપ વન અને ટુ હોય ને તો આ બે નેટવર્ક છે, બરોબર? ત્યારબાદ બીજા ઘણા બધા હોય તો પણ વાત અલગ છે, બાકી એનું કાંઈ લાંબુ છે નહીં. આ બે મેન મહત્વના છે, એરટેલ અને જીઓ. આ બે તે સૌથી વધારે લોકો યુઝ કરે છે. ત્યારબાદ ત્રીજા નંબર પર વોડાફોન આઈડિયા છે, પછી છે બીએસએનએલ, પરંતુ એનું કાંઈ એટલું બધું નેટવર્ક છે નહીં અને એનું કાંઈ એટલું બધું લાંબા ગરાગો નથી એના. આ બેના સૌથી વધારે ગ્રાહક છે. ત્યારબાદ ત્રીજા નંબરની કંપની છે Larsen and Toubro, L and T. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર સારામાં સારી ભારત દેશ માટે અને વિશ્વ લેવલે પણ ઘણું ખરું કામ કરે છે એલ એન્ડ ટી, જે ખૂબ જ મોટી કંપની છે, પરંતુ હજી એની અંદર ગ્રોથ થાય ને એવી સંભાવનાઓ છે, કેમ કે હજી ભારત દેશને ઇન્ફ્રાસ્ટ્રક્ચર હજી ઘણું ખરું મજબૂત કરવાની જરૂર છે. ઘણું ખરું એટલે કેટલું ખબર? અત્યારે આજથી લગાતાર ચાલુ કરી દે ને તો પણ મિનિમમ વીસ વર્ષ ચાલશે. મિનિમમ ડેઇલી લગાતાર ચાલુ જ રાખવાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. રોડ બનાવો, રસ્તા બનાવો, બિલ્ડિંગ બનાવો, તમારે જે બનાવવું હોય બનાવો. ભારત દેશ હજી એટલો કમજોર છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બાબતમાં, તો હજી આ સેક્ટર પણ એક નંબર સુધી ચાલશે. એક નંબર હજી ચાલવાનું છે. કયું? ઇન્ફ્રાસ્ટ્રક્ચર. આ હજી હારામાં હારું હાલશે ભારતમાં. કેમ? કેમ કે ભારતની જે ભારતની અંદર હજી સાઠથી સિત્તેર ટકા કામ બાકી છે, માત્ર ત્રીસથી ચાલીસ ટકા જ થયું છે. તો આ લાર્સન એન્ડ ટર્બો આ કંપની મજબૂત છે અને સારી પણ છે. રોકાણ કરવાની વાત નથી કરતો, ખાલી તમારી એડવાઇસ, ખાલી તમારા એજ્યુકેશન પર્પઝ માટે તે કન્સિડર કરું છું. ઓકે, ગ્રોથ સારામાં સારો થશે હજી. ગેરંટી વોરંટી નહીં પૂછતા કે ભાઈ ગેરંટી કેટલી છે અને વોરંટી કેટલી છે. ગેરંટી વોરંટી કોઈ વાતની હોતી નથી જિંદગીની અંદર ક્યાંય. ત્યારબાદ ચોથા નંબર ઉપર છે બજાજ ફાઇનાન્સ. આ કંપનીનો ટ્રેક રેકોર્ડ છે કે ભાઈ છેલ્લા અમુક વર્ષોથી લગાતાર મિનિમમ પ્રોફિટ ગ્રોથ છે ને પચીસ ટકાનો કરેલો છે, તો આ ગ્રોથ સારામાં સારો કહેવાય. વિચારો કે ભાઈ અત્યાર સુધીના સમયમાં પચીસ ટકા કરેલો છે અને હવે તો ભારતને હજી વિકાસ કરવાનો ઘણો ખરો બાકી છે અને હજી ધીમે ધીમે મજબૂત થાય છે. કન્ઝ્યુમર અને જે રિટેલ ઇન્વેસ્ટર છે, રિટેલ માણસ કોઈ પણ પર્ટિક્યુલરલી હજી એને મજબૂત ઘણો ખરો કરવાનો છે, તો આ સેક્ટરની અંદર પણ સારામાં સારો, આ કંપનીની અંદર પણ સારામાં સારો ગ્રોથ આવશે બજાજ ફાઇનાન્સ. અને આની અંદર મેનેજમેન્ટ ખૂબ જ મજબૂત છે અને ઉપર જતા આનું બ્રાન્ડ વેલ્યુ એક અનધર લેવલની છે. આનું નામ છે માર્કેટની અંદર ફર્સ્ટ નંબર ઉપર છે. ત્યારબાદ પાંચમા નંબર ઉપર છે એચ ત્યારબાદ પાંચમા નંબર ઉપર છે એચડીએફસી બેંક. આની અંદર છે ને લો રિસ્ક છે અને કન્ટિન્યુટી વધારે છે. કેમ? કેમ કે રિટેલ જે કોઈ માણસ છે ને આપણા દેશની અંદર નોર્મલ માણસ, એચડીએફસી બેંકની અંદર રિટેલ માણસે ઘણા ખરાનું એનું સાથે જોઈન્ટ છે, બરોબર? એની અંદર એકાઉન્ટ મોસ્ટ ઓફલી લોકોના હશે જ તે કે ભાઈ એચડીએફસી બેંકની અંદર લોકોને ભરોસો છે અને સાથે સાથે લોકોના એકાઉન્ટ પણ એ જ બેંકની અંદર સૌથી વધારે છે. I think most ઓફલી છે જ તે, પરંતુ જોયું ન હોય એટલે આપણે ગેરંટી ન દઈ શકીએ. ઓકે, પરંતુ ફર્સ્ટ નંબરની બેંક ઇન્ડિયાની અંદર હોય ને ટોપ ફાઇવની અંદર, તો આ બેંક પણ છે જ તે. તો આ બેંક પણ સારામાં સારો હજી ગ્રોથ કરશે. કેમ? કેમ કે ભવિષ્યની અંદર લોકો હજી લોન લેવાના છે, પૈસા જેટલા કમાશે એટલા બેંક એકાઉન્ટમાં રાખવાના છે. નો વિચારો ને નો ધારો ને તો પણ આગળ વધશે, વધશે ને વધશે જ તે બેન્કિંગ સેક્ટર. કેમ કે કોઈ પણ દેશ જ્યારે મજબૂત થાય ને અથવા તો ઇકોનોમી ગ્રોથ કરે ને ત્યારે સૌથી પહેલું સેક્ટર અગર કોઈ ઉપડે ને તો બેન્કિંગ સેક્ટર, કાગળનો ધંધો, પૈસાનો ધંધો, આ સૌથી પહેલાં ઉપડે. કોઈ પણ દેશ જ્યારે મજબૂત થવા બાજુ આગળની રાહોમાં ચાલવાનું ચાલુ કરે ને ત્યારે બેન્કિંગ સેક્ટર સૌથી પહેલાં ઉપડવાનું ચાલુ કરે. કેમ? કેમ કે તમારે આ દુનિયાની અંદર અથવા તો તમારા જીવનની અંદર તમારે કાંઈ પણ કરવું છે, તમારે કાગળની પૈસાની જરૂર પડશે જ તે, એની વગર તમે રહી નહીં શકો. મેં તમને મોસ્ટ ઓફલી કીધેલું જ છે ભાઈ, તમે ગમે એટલા સારા હોય ડઝન્ટ મેટર, તમે કાંઈ પણ તમારે વસ્તુની જરૂર પડી, એક્ઝામ્પલ તરીકે તમે બીમાર છો, તમારે દવાની જરૂર છે, મેડિકલે જઈને જય શ્રી કૃષ્ણ કહીને તમે એમ કહો કે ભાઈ હું ખૂબ જ સારો સંસ્કારી માણસ છું, મને દવા આપી દો, એ રીતે નહીં આપે ભાઈ. કાગળ કાગળ લાવો એમ કહે તો કાગળનો ધંધો ના ચાહતે હુએ ભી આગે બઢેગા. ઓકે, આગળ હજી વધવાનો છે. એચડીએફસી બેંક હોય તો પણ ભલે અને બેન્કિંગ સેક્ટર હોય ને તો પણ ભલે, હજી ઘણું ખરું આગળ વધશે. તો આની સિવાયની પણ બેંક સારીઓ છે, એવું નથી કે ખાલી આ એક બેંક જ તે, બીજી બેંકમાં પણ તમે રોકાણ કરી શકો. ઓકે, કોઈ પણ પ્રકારની ટિપ્સ અથવા તો એડવાઇસ નથી. ત્યારબાદ છઠ્ઠા નંબર ઉપર છે મારુતિ સુઝુકી. મારુતિ સુઝુકી છે ને, આ કંપનીનું મોસ્ટ ઓફલી કામ જે મિડલ ક્લાસ માણસ છે એને ટાર્ગેટ કરવાનું કામ છે. આ કંપની કામ શું કરે છે કે ભાઈ ઓટો સેક્ટરની અંદર છે, ગાડીઓ બનાવવાનું કામ છે, સસ્તી અને સારી આ પ્રકારની ગાડીઓ બનાવે કે ભાઈ નાનામાં નાનો માણસ પણ કાર ખરીદી શકે ને એવી ગાડીઓ બનાવવાની, સસ્તી અને સારી, લોકોને પરવડે ને એવી. આ કામ મારુતિ સુઝુકી મોસ્ટ ઓફલી સારામાં સારી કંપની કરે છે, બરોબર. આ કંપની સારામાં સારી છે અને હજી ગ્રોથ કરશે. ભારત દેશની અંદર હું તમને વાત કરું, અગર દસ ગાડીઓ વેચાય છે ને એમાંથી છ ગાડીઓ ખાલી આ કંપનીની વેચાય છે, બાકીની ચાર ગાડીઓ બીજી ગમે એ કંપની, એ પણ અલગ અલગ કંપનીની. ભારત દેશની અંદર દસ કાર વેચાય ને એમાંથી છ કાર હોય ને તો આ કંપનીની, બાકીની ચાર કાર ટાટાની હોય, મહેન્દ્રાની હોય અથવા તો બજાજની હોય, કોઈ પણની હોય, પરંતુ છ ગાડી આ કંપનીની ગણી લેવાની. એટલી મજબૂત કંપની છે. દસમાંથી ચાર રેશિયો છે, ખાલી કાર ગણતરી નથી કરાવતો. દસ કાર તમે જોવો ને એમાંથી છ કાર આ કંપનીની છે. ઓકે, એટલી ફંડામેન્ટલી મજબૂત છે અને સામાન્ય માણસને ટાર્ગેટ કરે છે કે ભાઈ હરેક માણસ કાર અફોર્ડ કરી શકે, જેની અંદર જેના ઘર પરિવારની અંદર સદસ્યો વધારે છે એને કારની જરૂર પડશે, બાઇક નહીં ચાલે. અને ભવિષ્યની અંદર જેટલા લોકો પાસે પૈસા આવશે એટલા લોકો કાર, ગાડી, બંગલા, મકાન, પ્રોપર્ટી ખરીદવાના જ છે, બરોબર. સામાન્ય માણસની પસંદ તો કાર છે જ તે, તો કાર તો ખરીદવાના જ છે લોકો. અને આ કંપનીનું સારા એવી મોનોપો આ કંપનીની સારામાં સારી મોનોપોલી છે ઇન્ડિયાની અંદર કે ભાઈ કાર માર્કેટની અંદર આ કંપની સારામાં સારી કાર વેચી લે છે. એટલીસ્ટ દસમાંથી ત્રણ વેચશે ને તો પણ મોનોપોલી સારામાં સારી કહેવાય. અત્યારે તો છ થી સાતની રેશિયો બેસે છે આનો.
તો આ વસ્તુ પણ સારી છે, કંપની ગુડ છે. ત્યારબાદ સાતમા નંબર ઉપર છે આઈસર મોટર, રોયલ એનફિલ્ડ, બરોબર? તમને ખબર જ છે બુલેટ, બુલેટ માર્કેટ અત્યારે ઇન્ડિયાની અંદર જોવો ને તો સારામાં સારું છે અને ભવિષ્યમાં પણ સારું રહેશે, હજી ઘણું હજી ઘણું ખરું સારું રહેશે. ભૂતકાળમાં તો હતું તે ઓલરેડી લોકોને ખબર છે કે ભાઈ લોકો કેટલા ક્રેઝી હતા બુલેટ લેવા માટે, અને હજી હાલમાં છે એ પણ અલગ. અત્યારે કઈ સામાન્ય બુલેટ તમે લો ને તો પણ બે લાખ વટી જાઓ. એની અંદર તમે કાંઈ પણ નવું નવું ડિઝાઇન કરાવો તો એની અંદર તમે ખબર છે કે ભાઈ બે લાખ ઉપરનું મારે બુલેટ થશે. તો એની અંદર માર્જિન સારામાં સારું છે અને પ્રીમિયમ બાઇક બનાવવાનો ધંધો છે આ કંપનીનો, રોયલ એનફિલ્ડ. આ બાઇક એની સૌથી વધારે પ્રખ્યાતમાં પ્રખ્યાત હોય ને તો આવડે આ બુલેટ. ઓકે, અને હજી ભવિષ્યમાં તમને ખબર છે કે ભાઈ બુલેટનો ક્રેઝ શું છે અને હજી લોકો જેટલા પૈસા આવશે એની પાસે, જેટલા લોકો ગાંડા છે એટલા લેવાના જ છે પાછા. મતલબ કે બાઇક પાછળ જેટલા લોકો ક્રેઝી છે કે ભાઈ મારે આ બાઇક લેવી જ છે એ તો લેવાના જ છે. તમે કહો કે હું કહું એ કાંઈ ના તો નહીં પાડી દે, નહીં ભાઈ હાલ છે મારે, તો આનો પણ ધંધો સારામાં સારો ચાલશે. આઈસર મોટર પ્રીમિયમ બાઇક બનાવે છે અને સારામાં સારું એનું બ્રાન્ડ વેલ્યુ છે, ભવિષ્ય સારું છે. ત્યારબાદ આઠમા નંબર ઉપર છે ટાટા મોટર. ટાટા મોટર જે એલ આર એ ટર્ન અરાઉન્ડ કરે છે. જેગવાર એન્ડ લેન્ડ રોવર આ કંપની હજી ટર્ન અરાઉન્ડ કરે છે અને ઘણું ખરું માલ સારો વેચતી હતી, પરંતુ અત્યારે થોડો ઘણો એની અંદર ડિસ્ટર્બ થયું છે ધંધો, પરંતુ અત્યારે ધીમે ધીમે ટર્ન અરાઉન્ડ કરે છે. ટાટા મોટર કંપની ઈવી સેક્ટરની અંદર ઈવી લીડર હતું અત્યાર સુધી, કેમ કે શરૂઆત ઇલેક્ટ્રિક વ્હીકલ્સની છે ને ટાટા મોટરે કરી છે ઇન્ડિયાની અંદર. ધીમે ધીમે બ્યાસી ટકા હતું, પછી સિત્તેર, બાવન, અત્યારે ઓલમોસ્ટ પચાસ ટકાની આસપાસ છે. શાયદ થોડું ઘણું ઘટ્યું હોય તો વાત અલગ છે, પરંતુ અત્યારે માર્કેટ લીડર હોય ને ઈવી સેક્ટરની અંદર તો ટાટા મોટર છે. હજી ઘણી બધી બીજી કંપનીઓ આવી ગઈ છે, પરંતુ હજી એ લોકો પાછળ છે ઘણા ખરા, અને ટાટા મોટર પણ સારું એવું કાર્યક્ષમ રીતે કામ કરે છે. અને નામ તો તમને ખબર છે ઓલમોસ્ટ કાફી છે કે ભાઈ ટાટા મોટર ગ્રુપનું નામ આવી ગયું એટલે પૂરું થઈ ગયું. ટાટા એટલે લોકોનો ભરોસો છે એક પ્રકાર દેશનો. તો આ કંપની પણ સારામાં સારો ગ્રોથ કરશે હજી, પરંતુ વેલ્યુએશન જોઈ લેજો બધી કંપનીના, બરોબર? ફંડામેન્ટલ એનાલિસિસ મેં તમને નથી કીધા, મેં ખાલી કંપનીનું ભવિષ્ય તમને થોડું ઘણું દર્શાવ્યું છે કે ભાઈ આવું રહી શકે. ત્યારબાદ આઈટીસી એફએમસીજી સેક્ટરની અંદર જેટલું કન્ઝ્યુમર આગળ વધશે ને એટલું એની ડિમાન્ડ વધવાની છે. એફએમસીજી એટલે ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ. રોજમરા જે જીવનની અંદર કામ કરવામાં માટે જે કાંઈ માલ સામાનની અથવા તો ખાણીપીણીની જરૂર પડતી હોય ને આ વસ્તુ બનાવવાનું કામ છે. ત્યારબાદ આઈટીસી પાસે હોટલ બિઝનેસ પણ છે, હોટલો પણ છે આઈટીસી પાસે. ત્યારબાદ આઈટીસી ટોબેકો કંપની પણ છે, સિગરેટ એક પ્રકારની નશીલા પદાર્થ બનાવવાનું કંપની પણ છે, બરોબર આઈટીસી. તો આની અંદર પણ ધીમે ધીમે ગ્રોથ થશે જ તે. દસ રૂપિયાની સિગરેટ વીસ રૂપિયાની થઈ તો કાંઈ લોકો સિગરેટ મૂકી નથી દેવાના. ઇનફેક્ટ જેટલું ટેન્શન વધશે એટલી વધારે સિગરેટ પીશે અને એટલો વધારે આગળ ગ્રોથ કરશે. સરકાર પણ છાપશે સારા અને કંપની પણ સારામાં સારા છાપશે. પૈસા રોક્યા તો તમે ને હું, આપણે બે પણ છાપશું જ તે. ત્યારબાદ દસમા નંબર ઉપર છે સન ફાર્મા. આ કંપની પણ સારામાં સારો ગ્રોથ કરશે. કેમ? કેમ કે ભવિષ્યની અંદર આ સેક્ટર પણ સારામાં સારું ચાલવાનું છે, ફાર્મા સેક્ટર.
ફાર્માસ્યુટિકલ, આ સેક્ટર પણ ભવિષ્યની અંદર સારામાં સારો રિસ્પોન્સ આપશે, બરોબર? ફાર્મા સેક્ટર પણ સારામાં સારું છે અને એની અંદરની સારામાં સારી કંપની હોય ને કે ભાઈ મને થોડી ઘણી પસંદ હોય એવી સન ફાર્મા કંપની. એડવાઇસ નથી, ટિપ્સ નથી કે ભાઈ ખરીદો, વેચો કે ભાઈ હોલ્ડ કરો, કાંઈ પણ જે કરવું હોય એ તમારા રિસ્ક ઉપર. મારું કામ છે ખાલી ગ્રોથ થવાનું હોય ને જે કંપનીની અંદર, એ કંપનીના નામ લેવા અને તમને જાણ કરવી કે ભાઈ આ કંપની તમે સ્ટડી કરી શકો છો. ઓકે, તો આજના વિડીયો બસ આટલું જ. જો તમને વિડીયો ગમે તો વિડીયો લોકોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ્સ કરી શકો છો. તો thank you so much for watching this videos and good bye.